ગુજરાતમાં સાતમી મેના રોજ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા સવિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરક્ષાને ધ્યાનમાં લઈને લશ્કરી દળોની વધુ ત્રીસ કંપનીઓ ખડકાઈ છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે શનિવારે આ વધુ કંપનીઓનો જથ્થો રાજ્યમાં મોકલી આપ્યો છે. આ અગાઉ રાજ્યમાં વીસ કંપનીઓ પહેલા આવી ચૂકી છે. બાદમાં એકસો સાહીઠ કંપનીઓ ફાળવાઈ અને હવે ત્રીજા અંતિમ તબક્કામાં ત્રીસ કંપનીઓ રાજ્યને હવાલે કરાઈ છે. આમ રાજ્યની બસો પચીસ કંપનીઓની માંગણી સામે કુલ બસો દસ કંપનીઓ ચૂંટણી માટે રાજ્યને આપવામાં આવી છે. જોકે છેલ્લે બે હજાર ઓગણીસની ચૂંટણી વખતે ફાળવાયેલી એકસો તોતેર કંપનીઓની તુલનામાં આ ચૂંટણીમાં રાજ્યને વધુ સાડત્રીસ કંપનીઓ એલોટ થઈ છે. હાલમાં તમામ જિલ્લામાં આર્મીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહત્વના લોકસભા ક્ષેત્રોમાં વધુ કુમક તકેદારીના ભાગરૂપે ખડકાઈ છે. તદુપરાંત ક્રિટિકલ મતદાન મથકોની સંખ્યા વધતા આવા પ્રત્યેક મથકોની બહાર પણ આર્મીના ચાર સશસ્ત્ર જવાનો મુકાયા છે. છેલ્લે બે હજાર ઓગણીસમાં ક્રિટિકલ મતદાન મથકોની સંખ્યા ચૌદ હજાર બાસઠ હતી. તેના કરતાં બે હજાર ચોવીસમાં આ સંખ્યામાં મોટો વધારો કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર કુલ પચાસ હજાર સાતસો ઇઠ્યાસી મથકો પૈકી બત્રીસ તેત્રીસ ટકા મથકો હવે ક્રિટિકલ કેટેગરીમાં આવી ગયા છે. હાલમાં જે બસો દસ કંપનીઓ રાજ્યને ફાળવાઈ છે તે પૈકી રાજ્યમાં કાયમી ધોરણે રહેતી એકસો બાર જેટલી એસઆરપીની કંપનીઓમાંથી દસ કંપની રાજ્યને મળી છે, જ્યારે એસઆરપીની અન્ય કંપનીઓ અન્ય રાજ્યોમાં મુકાઈ છે.
મતદાન મથકોએ ક્યુ મેનેજમેન્ટની પણ વ્યવસ્થા કરેલી છે. જ્યાં હજારથી વધારેના મતદાન મથકો છે વોટિંગના, ત્યાં એક બબે વોલેન્ટિયર્સ રાખ્યા છે, જે જેના દ્વારા ક્યુ મેનેજમેન્ટ કરવામાં આવશે. પછી મતદાન મથકો સાથે પ્રતીક્ષા દરમિયાન, મીન્સ વધારે માણસો આવી જાય તો એમની પાસે માટે મંડપમાં ખુરશીઓની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. મતદાન સહાયતા કેન્દ્ર દરેક મતદાન મથક ઉપર કરેલું છે, જેમાં બીએલઓ દ્વારા તમામ માહિતી રાખવામાં આવશે. કોઈ પૂછે કે મારે ક્યાં શું છે, તો એમને ગાઈડ કરશે. અને આપને દિવ્યાંગ અને વયસ્ક મતદારો આવે એમના માટે તમામ જગ્યાએ વ્હીલચેરની સુવિધા રાખવામાં આવેલી છે. અને આ બધાએ જે મદદ કરી એ પછી બધી જે જાહેરાતો થઈ અને અમે જે એમઓયુ કર્યા એ મુજબ સાત ટકા ઉપરના દસ ટકાને એવા તમામ જગ્યાએથી નામ મેં તમને આમાં લિસ્ટમાં આપેલા છે, એટલે રિપીટ નથી કરતો. એ લોકો મતદાન જે કરીને જશે, મતદાન કરીને, એમને એટલું ડિસ્કાઉન્ટ આપે. ફરી હું આપ સર્વેનો ખૂબ આભાર એટલે માનું છું કે આપણે આ સમગ્ર દિવસો દરમિયાન જ્યારથી જાહેરનામું બહાર પડ્યું ત્યારથી લઈને આજ સુધી તમામે સહયોગ આપ્યો છે. આપ સર્વનો પ્રવૃત્તિ અને કામગીરી અને તમારા દ્વારા પણ મતદાન ખૂબ પ્રમાણમાં થાય આવતીકાલે, એ માટે તમે બધાએ ખૂબ જ સહયોગ આપ્યો છે, એ માટે હૃદયપૂર્વક આપ સર્વનો આભારી છું.
ગાંધીનગર છ ગાંધીનગર સંસદીય વિસ્તારમાં છત્રીસ ગાંધીનગર ઉત્તર, આડત્રીસ કલોલ, ચાલીસ સાણંદ, એકતાલીસ ઘાટલોડિયા, બેતાલીસ વેજલપુર, પિસ્તાલીસ નારણપુરા અને પંચાવન સાબરમતી થઈ કુલ સાત વિધાનસભાનો સમાવેશ થાય છે. તેમાં કુલ મતદારો એકવીસ લાખ બ્યાસી હજાર સાતસો છ્યાસી છે. સેવા મતદારો, પીડબ્લ્યુડી મતદારો, એટી ફાઈવ પ્લસ મતદારો એ વીસ હજાર ત્રણસો ઓગણીસ છે અને જે સ્ટાફનું પોસ્ટલ બેલેટનું જે વોટિંગ થયું છે એ પણ અહીંનું અને બહારના જિલ્લાઓનું, આપણા જે મતદારો બહાર છે એમનું એ એ પણ અઠ્યાસી ટકા જેવું થયેલું છે. આ ઉપરાંત મતદાન મથકોની જો વાત કરીએ તો ટોટલ ઓગણીસો આડત્રીસ મતદાન મથકો છે. ગાંધીનગર ઉત્તરમાં બસો એકતાલીસ, કલોલમાં બસો બત્રીસ, સાણંદમાં બસો સત્તાણું, ઘાટલોડિયામાં ત્રણસો પંચોતેર, વેજલપુરમાં ત્રણસો બત્રીસ, નારણપુરા બસો સત્યાવીસ, સાબરમતી બસો ચોત્રીસ, કુલ ઓગણીસો ને આડત્રીસ. ઈવી પોલિંગ સ્ટાફ, આપણો જે પોલિંગ સ્ટાફ છે છ સંસદીય મત વિસ્તારમાં એ અગિયાર હજાર જેટલો કર્મચારીઓ પોલિંગ સ્ટાફ આપણો છે અને આજથી ડિસ્પેચિંગની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આપ પણ જઈ શકો છો, અમે પણ જઈ શકીએ. ઈવીએમ ફાળવણી આપણે જો જોઈએ તો સીયુ અને બીયુ બે હજાર ચારસો ઓગણપચાસ અને વીવીપેટ બે હજાર છસો અગિયાર. આદર્શ મતદાન મથકો ગાંધીનગર ઉત્તરમાં એકસો ઓગણએંસી નંબરનું ગાંધીનગર સત્યાસી નું છે, કલોલમાં એકસો છપ્પન બોરીસણા છે, સાણંદમાં સાણંદ આઠ ત્રેસઠ છે, ઘાટલોડિયામાં સિત્તેર સોલા છે, વેજલપુરમાં છપ્પન જોધપુર છે, નારણપુરામાં ઓગણચાલીસ નારણપુરા છે, સાબરમતીમાં રાણીપ એકસો તેર છે. યુવા મતદાન મથક નારણપુરા અડતાલીસ છે. પીડબ્લ્યુડી મતદાન મથક છે એ ગાંધીનગર ઉત્તરમાં એકસો પિસ્તાલીસ નંબર, કલોલમાં એકસો ચુમ્માલીસ બોરીસણા, સાણંદમાં સાઠ સાણંદ, ઘાટલોડિયામાં ત્રણસો તેત્રીસ મેમનગર, વેજલપુરમાં ઓગણએંસી વેજલપુર, નારણપુરામાં નેવું નવા વાડજ, સાબરમતીમાં છ્યાસી રાણીપ. આ ઉપરાંત એક એક એસીમાં આપણે સાત સાત સખી મતદાન મથકો કર્યા છે, જેની યાદી પણ આપને આપેલી છે. એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલની વીએસટી ની અઠ્યાવીસ ટીમ, વીવીટી ની ચૌદ અને એફએસટી ની અઠ્યાવીસ ટીમ, એકાઉન્ટિંગની સાત ટીમ અને એઈઓ ની સાત ટીમ છે. હવે ખાસ મારે આપ સર્વને એ વિનંતી કરવાની છે કે આવતીકાલે મતદાનના દિવસે સમય સવારના સાત થી સાંજના છ કલાકનો છે. મતદાન મતદાર પોતાની સાથે બાર જેટલા વૈકલ્પિક દસ્તાવેજો રાખી શકે છે, એટલે એ પણ અમે તમને આ લિસ્ટમાં આપેલું છે. મારી વિનંતી છે કે એમને આ હાઇલાઇટ્સ કરશો, એ મારી ખાસ વિનંતી છે.
આ ઉપરાંત મતદાનના દિવસે સરકારી કર્મચારીઓમાં રજા જાહેર થઈ છે. દુકાન, સંસ્થાઓ, કારખાનામાં મત આપવાનો અધિકાર ધરાવતી દરેક વ્યક્તિની રજા મંજૂર કરવાનું જાહેરનામું પણ જાહેર થયેલું છે. ગાંધીનગર સંસદીય મત વિસ્તારમાં ગરમીને હીટવેવથી રાહત રહે તે માટે તમામ મતદાન મથકોએ મંડપ, પંખા, કુલર આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમામ મતદાન મથકોએ આરોગ્યની ટીમ રહેવાની છે. ઓઆરએસ અને પ્રાથમિક કીટની પણ સુવિધા રાખવામાં આવેલી છે. જરૂરિયાત મુજબના મતદાન મથકોમાં તમામ મથક મતદાન મતદાન મથકોમાં પીવાનું પાણી, લીંબુ ઓબ્લિક મસાલા છાશ જે વ્યવસ્થા છે એ રીતે રાખેલું.
દરેક નાકા ઉપર આપણે રજિસ્ટર રાખેલું છે, એટલે હાલ તો એવી કોઈ સંખ્યા નથી, પણ એવું કહી શકાય કે કદાચ એકાદ લાખ વેહિકલને આપણે ચેક કરી રહ્યા છે.
આચારસંહિતા ભંગ થાય કેટલી ફરિયાદો આવી?
એમાં કેટલા વાહનમાંથી પકડાયા? એક જ વાહનમાં જે ફર્સ્ટ ડે બત્રીસ બત્રીસ લાખ રૂપિયા જે પકડાયા, સોરી, પાંત્રીસ લાખ પકડાયા હતા, ત્યાર પછી કોઈ રોકડા કે કોઈ ઘરેણા કે એવું કશું પકડાયું નથી.
પબ્લિક પ્રોપર્ટીમાંથી સાત હજાર એકસો અઠ્યાવીસ અને પ્રાઇવેટમાંથી બે હજાર છસો છેતાલીસ એટલા રિમૂવ કર્યા છે. બીજી કોઈ ગણવાની મોટી ફરિયાદ નથી.
નહીં સાહેબ, સી વિજિલ ને એની
હા, એમાં એમાં તુરંત જ
નથી કર્યો એવા બે ઉમેદવારોને શોકોઝ નોટિસ આપી છે.
કયા છે? અપક્ષ છે?
અપક્ષ છે બંને. અને આજે જે ઇલેક્શન પહેલા ત્રણ વખત એ લોકોએ હિસાબ બતાવવા આવવાના છે, એમાં બે વખત ઓલરેડી હિસાબ એ થઈ રહ્યું છે, એમાં બે નથી આવ્યા, એને શોકોઝ નોટિસ આપી છે. આજે છઠ્ઠી તારીખે ત્રીજી વખતનું હિસાબનું એનું ઇન્સ્પેક્શન છે. જો આજે પણ ન આવશે તો એને આપણે નોટિસ આપીશું, શોકોઝ નોટિસ, અને આવનારા દિવસોમાં એને ડિસ્કાર્ડ થાય એ પ્રમાણેની પણ આમાં જોગવાઈ છે.
સાહેબ, એમાં એવું ખરું કે જે ખર્ચની મર્યાદાની અંદર ખર્ચ કર્યો હોય તો જવાબ આપવો જરૂરી નહીં.
શું
ખર્ચની અંદર એને મર્યાદામાં ખર્ચ કર્યો હોય તો પણ જવાબ આપવો પડે કે ના આપવો?
થઈ જશે.
શું આપવો પડે?
ખર્ચની મર્યાદા હોય.
બિલકુલ આપવો પડે, આપવો પડે. એને હિસાબ જ રજૂ નથી કર્યો.
સર, સ્ટેટિક દ્વારા કેટલા વાહનો તપાસ્યા, કેટલા નાકા છે?
એટલે ગાંધીનગર ઇલેક્શન.
Building, sorry, seventy six building है, इसके ऊपर एक पुलिस।
સર, અવાજ નથી.
યાદ.
टोटल क्रिटिकल बूथ जो है, बिल्डिंग जो है, सेवेंटी सिक्स बिल्डिंग है। इस बिल्डिंग्स के ऊपर एक पुलिस, एक home guard and half half section C A P F रहेंगे। अगर एक बिल्डिंग में વધારે, એક એક કરતા વધારે બૂથ છે તો હોમગાર્ડ પણ મલ્ટીપ્લાય થશે અને जो बिल्डिंग में पांच ऊपर बूथ है, वहां पे सेकंड पुलिस वाले भी रहेंगे।
टोटल बूथ कितने हैं सर ये इसमें आते हैं?
सेंसिटिव बूथ कितने हैं?
टोटल सेवेंटी सिक्स बिल्डिंग है।
हाँ, बिल्डिंग है।
નહીં, સંવેદનશીલ બૂથ, સંવેદનશીલ બૂથ.
Polling station location P S three forty three.
શાંતિ શાંતિ ધીમે, તું શાંતિ રાખ ને યાર. ફોનમાં ધાક પાડ દે કે પછી બોલ.